ખુબ ખુબ ધન્યવાદ બધા શાંતિ થી બેસી આવું મારી આ વાત રજૂ કરવા જઈ રહ્યો છું વાત રજૂ કરી અને આપ સૌની સાથે આપણે બધા સાથે હવે હમણાં થોડી જ વાર માં આપણે કલેક્ટર સાહેબને જે આપણું અલ્ટિમેટમ છે આપવા જવાનું છે સૌ પ્રથમ તો મેં હમણાં જ જયારે હું આવ્યો આવતા વેબ મેં એક વાત રજૂ કરી હતી એ વાત ફરીથી હું અહીંયા રિપીટ કરવા માંગુ છું કે જ્યારે પણ હું આજે આ કલેક્ટર કચેરીને ડ્રાઉન ની અંદર આવ્યો આવીને તરત જ મેં એક વાત રજૂ કરી હતી કે આ દુનિયાની અંદર એમાં પણ ભારત દેશ ભારત દેશની ધરતી તો કઈક વિશ્વની અંદર અલગ છે અને અલગ માટીના બનેલા આ ભારતના માનવીઓ છે આપણે બધા અને આ ધરતી ઉપર જ્યારે જ્યારે જે પણ કાંઈ આપણે ગોતવા નીકળ્યા ને એ બધું જ આપણને મળ્યું છે ત્યારે મેં ત્રણ બે ત્રણ ઉદાહરણ મેં આપ્યા પ્રવીણભાઈ ઉદાહરણ એવું હતું કે રાજસ્થાનની ધરતીમાંથી મીરાબાઈ ભગવાનને ગોતવા મળી ગોતવા નીકળે એટલે મીરાબાઈને ભગવાન મળી ગયા આપણે બધા જ આ જાણીએ છીએ એવી જ રીતે આ જુનાગઢની ધરતી જુનાગઢ ની અંદર અનેક વિભૂતિઓ એવી વિભૂતિઓ જ્યાં ગિરનાર ની ગોદમાં બેઠી હોય અને આ ગિરનાર ની ધરતી ઉપર થી બહુ જાજા વર્ષનો ઇતિહાસ નથી આપણે બધા જ જાણીએ છીએ કે ભક્ત નરસિંહ મહેતા જ્યાં જુનાગઢ ની ધરતી ઉપર થયા એ જયારે ભગવાન શ્રી કૃષ્ણ ને અવાજ માર્યો તો ભગવાન શ્રી કૃષ્ણ એમને મળવા પણ આવ્યા જાણીએ છીએ ને આપણે બધા ત્યારે મને એમ લાગ્યું કે હવે મારે મારા ભગવાન ને હાકલ મારવાની જરૂર છે મારા ભગવાન ને મારે બોલાવવાની જરૂર છે ત્યારે આ રાજ્યના ખેડૂત રૂપી ભગવાન ને મેં અવાજ કર્યો ને તો આજે દસ તારીખે આ ભગવાન આવી ગયા આ ધરતી ઉપરથી હું આ પધારેલા રાજ્યના ખૂણે ખૂણેથી જે કિસાન ભાઈઓ આપણા ખેડૂતો છે આ તમામ ખેડૂત ભાઈ છે એની સાથે મારે ભક્ત અને ભગવાન નો સંબંધ છે હું એક સેવક બની અને જ્યાં સુધી જીવું ત્યાં સુધી આ મારા ગુજરાત નું કઈક ભલું કરી શકું હિત કરી શકું એ દિશામાં કામ કરતો રહેવાનું છે એટલે સૌ પ્રથમ તો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને મારા નતમસ્તક વંદન

એક સંગઠન ચલાવી રહ્યા છે ખેડૂત માટે ક્યાંય પણ લડવાનું હોય ત્યારે પાલભાઈ ની હાજરી હોય કમલેશભાઈ પાનસુરિયા હોય રાજુભાઈ હોય હરેશભાઈ સાવલિયા હોય એવી જ રીતે કરશનદાસ બાપુ ભાદરકા છે રેશમાબેન છે અને આ ધરતીના એક રત્ન કહી શકાય જેને ભૂદેવ કહીએ એવા આ જુનાગઢ ના માજી ધારાસભ્ય ભીખાબાપા પણ આપણી વચ્ચે વધારેલા છે ભૂદેવ ને પણ તાળીઓથી વધાવો ભીખા બાપા પણ હંમેશા ગમે ત્યાં ક્યાંય અન્યાય થતો હોય તો એ લડવામાં બધાની સાથે હોય છે એનો સાથ સહકાર હોય છે એવા અલગ અલગ રીતે જે આપણે લડીએ છીએ ત્યારે અમારે ઘેરમાં કઈ પણ હોય ને એટલે કરશનભાઈ સોલંકી ની યાદ કરીએ અને હું તમને એટલું કહું કે અમે યાદ જયારે ત્યારે અલગ અલગ જવાબદારી જવાબદારી આપીએ ને કે જેમાં કદાચ જીવનું જોખમ ઉભું થાય ને તો પણ એક મિનિટ વિચાર કર્યા વગર જવાબદારી લઈ અને અમને ખંભે થી ખંભો મિલાવી અને જે અમારી સાથે ઉભી રહે ને એ આકર્ષણભાઈ ખેડૂત છે એવા જ અમારે તો અહિયાં જુનાગઢ બાયપાસ નું આંદોલન થયું હતું તમને બધા ને ખબર છે કે જે જમીનો માટે લડ્યા હતા ખેડૂતો એ તો ઉંમર છે એટલે કદાચ ઉંમરને કારણે ન પહોંચી શકે પણ એમના સુપુત્ર એ અહીંયા ઊભા છે અને અમારે રમેશભાઈ પણ આજે આ કાર્યક્રમની અંદર સતત મારી સાથે સંપર્કમાં હતા

અમારા જુનાગઢના ના ભૂતલેગરો વીસ વીસ લાખ ની પચીસ પચીસ લાખ ની ઘણી બધી હિટ મળી ઘણા બધા લોકો મારી પાસે આવ્યા મારી ઓફિસે આવ્યા મારા ઘરે આવ્યા પરેશભાઈ અમે તમારા હિતે જ છું છે ને અમને એક અપેક્ષા છે કે તમે અમારા માટે લડવાના છે તમે રેગ્યુલર જે પણ કઈ ખેડૂત માટે કાર્ય થતું હોય હંમેશા તમે સહયોગ આપો છો ને આજે દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારે જે તમે અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે એ અવાજ તમારો ગુજરાતના ખૂણે ખૂણે પહોંચ્યો છે ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો વધારવાના છે જુનાગઢ ની અંદર પણ જો છત્રીસ કલાક કે અડતાલીસ કલાક પહેલા તમને કોઈ પણ કારણસર ખોટી રીતે અટકાયત કરી તમને જેલમાં બંધ કરી દેવામાં આવશે ને તો આ કાર્યક્રમ કેવી રીતે મેં ક્યારે એવું કામ નથી કર્યું કે મારે ક્યારે ભાગતું ફરવું પડે અને હું એટલું ચોક્કસ કહું છું કે આ સરકાર સામે ઘણા ટાઈમ થી ઘણા બધા મુદ્દાઓ માટે હું લડું છું સરકારને હું એક ચેલેજ આપું છું કે મારા ભૂતકાળની અંદર મે જો કોઈ પણ ખોટું કામ કર્યું હોય તો આજે મારી ધરપકડ કરો વર્તમાનમાં હું જો કોઈ ખોટું કામ કરતો હોય હું કાયદાનો ભંગ કરતો હોય હું કાયદા વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ કરતો હોય તો મારી આજે ધરપકડ કરો અને ન્યાય સુધી કહું કે જીવ ક્યાં સુધીમાં હું જો એક પણ કાયદાનો ભંગ કરું કે ગેરકાનૂની કામ કરું ને તો સરકાર મને ફાંસીએ ચડાવે હું હસતા હસતા ચડી જઈશ

તોરિયામાં માં પાણી પીવું ટેફા ઉપર ટેફા ઓશીકું કરીને હું હે આ જે આનંદ છે ને એસી બંગલા માં નથી આવતો ને એ આનંદ લેનારા અમે બધા ખેડૂત છે